દ્વારપાલો કનૈયા સે કહ દો, અરે દ્વારપાલો કનૈયા સે કહ દો કે દર પે સુદામા ગરીબ આ ગયા હૈ.
कि दर पे सुदामा गरीब आ गया है।
અરે દ્વારપાલો કનૈયા સે કહ દો, અરે
द्वार पालो कन्हैया से कह दो,
કે દર પે સુદામા ગરીબ આ ગયા હૈ.
कि दर पे सुदामा गरीब आ गया है।
ભટકતે ભટકતે ન જાને કહાં સે,
भटकते भटकते न जाने कहाँ से,
तुम्हारे महल के करीब आ गया है.
तुम्हारे महल के करीब आ गया है।
અરે દ્વારપાલો કન્હૈયા સે કહ દો,
अरे द्वार पालो कन्हैया से कह दो,
કે દર પે સુદામા સુદામા ગરીબ આ ગયા હૈ.
कि दर पे सुदामा गरीब आ गया है।
અરે दोनों हाथ उठाए के न सर पे है पगड़ी न तन पे है जामा, बता दो कन्हैया को नाम है सुदामा. बता दो
कन्हैया को नाम है सुदामा।
बता दो कन्हैया को नाम है सुदामा.
बता दो कन्हैया को नाम है,
दो कन्हैया को नाम है सुदामा.
बता दो कन्हैया को नाम है सुदामा।
बस एक बार मोहन से जाकर के कह दो, बस एक बार मोहन
से जाकर ये कह दो,
मिलने सखा बद नसीब आ गया है.
कि मिलने सखा बदनसीब आ गया है।
अरे द्वार पालो कन्हैया से कह दो,
अरे द्वार पालो कन्हैया से कह दो,
मिलने सुदामा सुदामा गरीब आ ગયા હૈ.
मिलने सुदामा सुदामा गरीब
સુદામદેવે જ્યાં વાર્તાલાપ કર્યો છે, બંનેની વચ્ચે વાર્તાલાપ થાય છે સુદામદેવ અને દ્વારપાલ. ઘણા લોકો એમ કે દ્વારપાલોએ સુદામાનું અપમાન કર્યું, ખોટી વાત. જેનો રાજા એટલો વિવેકી હોય એના દ્વારપાળો કોઈનું અપમાન ન કરે. પણ હાથ જોડી અને ભૂદેવને પૂછ્યું, આમ જોતા હાલ જોતા તો એમ લાગ્યું કે છે ભૂદેવ જ, પણ હાથ જોડીને કીધું કે બાપજી કોણ છો, શું નામ છે, ક્યાંથી આવો છો? બોલે સુદામો મારું નામ છે, પોરબંદરથી આવું છું અને મારે કનૈયાને મળવું છે. હવે કનૈયો કીધો ને એટલે દ્વારપાળો એકબીજાને સામે જોવા લાગ્યા. ભાઈ અહીંયા કોઈ કનૈયો નથી, કોણ છે? અહીંયા તો જગત ગુરુ ભગવાન દ્વારકાધીશ છે. એ ભગવાન દ્વારકાધીશ અહીંયા બિરાજમાન છે. તો વાંધો નહીં, તમારા દ્વારકાધીશને જઈને કયો કે પોરબંદરથી આવું છું, સુદામો મારું નામ છે. ન સર પે હે પગડી ન તન પે હે જામા, બતા દો કન્હૈયા કો નામ હૈ સુદામા.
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 बस एक बार मोहन से जा कर के कह दो, बस एक बार मोहन से जा कर के कह दो, मिलने सखा बदनसीब आ गया है।
कि मिलने सखा बदनसीब आ गया है।
जाकर के द्वारपाल ने द्वारकाधीश को खबर सुनाई और भगवान द्वारकाधीश जी तुरंत दौड़े हैं महाराज। सुनते ही दौड़े चले आए मोहन, लगाया गले से सुदामा को मोहन,
लगाया गले से सुदामा को मोहन।
हुआ
से
हुआ रुक्मणी को बहुत ही अचंभा, हुआ रुक्मणी को
बहुत ही अचंभा।
ये मेहमान कैसा गरीब आ गया है,
ये मेहमान कैसा अजीब आ गया है,
ये मेहमान कैसा अमीर आ गया है,
ये मेहमान कैसा अमीर आ गया है।
આવો રૂપિયાવાળો મહેમાન મેં નથી જોયો, જેને મળવા સ્વયં દ્વારકાધીશ દોડ્યો હોય, પોતાનું સિંહાસન છોડીને દોડ્યો હોય, દોડ્યો એટલું નહીં, એને ભેટ્યો હોય, એને મળ્યો હોય, એને બથ ભરી લીધી હોય. બરાબર પે અપને બિઠાએ સુદામા, ચરણ આંસુઓ સે શ્યામને ધુલાએ,
चरण आंसुओं से श्याम ने धुलाया,
ચરણ આંસુઓ સે શ્યામને ધુલાએ,
चरण आंसुओं से श्याम ने धुलाया।
જુઓ, ભગવાન ઠાકોરજી ચરણમાં બેસી ગયા છે. દેવી હાથમાં ગંગાજીના, યમુનાજીના બધાના જળ લઈને આવ્યા, પણ જળ આવે ને મામા એ પહેલા તો કૃષ્ણની આંખમાંથી ગંગા ને જમનાની ધારા વહેવા માંડી છે. પવિત્ર બ્રાહ્મણના પગ ધોવા લાગ્યો છે દ્વારકાવાળો. ન ઘબરાઓ પ્યારે જરા તુમ સુદામા, ન ઘબરાઓ પ્યારે
जरा तुम सुदामा,
ખુશી કા સમા અબ સમીપ આ ગયા હૈ,
खुशी का समा तेरे करीब आ गया है,
ખુશી કા સમા અબ કરીબ આ ગયા હૈ,
खुशी का समा अब करीब आ गया।
અરે દ્વારપાલો કન્હૈયા સે કહ દો,
अरे द्वारपालो कन्हैया से कह दो,
મિલન સુદામા સુદામા ગરીબ આ ગયા હૈ,
मिलने सुदामा सुदामा गरीब आ गया है,
મિલને સુદામા ગરીબ આ ગયા હૈ,
मिलने सुदामा गरीब आ गया है,
ગરીબ આ ગયા હૈ,
गरीब आ गया है।
કૃષ્ણ ભગવાન સુદામાના ચરણ ધોવે છે. ખૂબ સુંદર મજાનું સ્નાન કરાવ્યું. જૂના જે વસ્ત્રો હતા એ બદલીને નવા રેશમી વસ્ત્રો આપ્યા છે. પેલી ફાટલી ટોટલી જે ધોતી હતી એની જગ્યાએ સરસ મજાનું પીતાંબર, ગળામાં તુલસીની રુદ્રાક્ષની માળા હતી એની ભેગી સોનાના હાર ભગવાને પહેરાવી દીધા છે. હીરા માણેક મોતીના હાર બધા પહેરાવ્યા છે. ભગવાન સુદામાનો હણગાર કરે છે. સુદામો કે સારું થયું, પણ એને ખબર નથી હજી કૃષ્ણની લીલાની. કૃષ્ણને સમજે, એને સરસ મજાનો કૃષ્ણને ના પાડે સુદામો કે નહીં નહીં કનૈયા રેવા દે, આ બધું મારું કામ નહીં, નહીં પહેર પહેર ભાઈ, બે દી જ પહેરવાનું છે, 3 દી. બોલો નારાયણ. એને ખબર નથી કે આ પાછો લઈ લેવાનો છે, જે દી જાહે તે દી. લે લે પહેર ભાઈ. પગમાં પગરખા નતા એટલે સરસ મજાની પગમાં ચાકડી પહેરાવી છે. મારો મિત્ર આવ્યો, મારો સુદામો આવ્યો, મારો ભાઈ આવ્યો, મારો દોસ્તાર આવ્યો. બે મજા મજા કરવા લાગ્યા. સુદામાએ કૃષ્ણનો પગ દબાવ્યો. કૃષ્ણને પૂછ્યું કે હે કૃષ્ણ, આ બધી આખી દ્વારકા છે એ બધી હોનાની છે? તો કૃષ્ણ ભગવાન કે હા હોનાની છે. તો કે આની ઈંટો એ બધી હોનાની? તો કે હા. હે એટલો બધો રૂપિયો મેળવો ક્યાંથી? બોલો નારાયણ, કાંઈ કાળા ધોળા કામ નથી કરતો? સુદામાને કે કૃષ્ણ, બેની વચ્ચે પરસ્પર વાર્તાલાપ થતો હતો. જેમાં કૃષ્ણને કે સુદામો આ બધો વૈભવ કેવી રીતે આવ્યો? કૃષ્ણ ભગવાન જવાબ આપે છે સુદામાને, સુદામા તું બસ આનંદ કર, આ બધી ઊંડાણમાં તું ચર્ચામાં બધું મારું નીતિનું જ છે, બધું વ્હાઈટનું જ છે. બોલો નારાયણ, આમાં કાંઈ ઓલ્યું નથી. સરસ મજાની બંનેની વચ્ચે પછી મિત્રો ભેગા થયા, બધી જૂની જૂની વાતો નીકળી, બે એકબીજાના હાથમાં તાળીઓ પાડે, મજા મજા કરે. અને એમાં સુદામાને કૃષ્ણએ યાદી આપી, હે યાદ છે તને આપણે ગુરુના આશ્રમમાં ભણતા હતા અને પછી બધા કામ કરતા હતા અને માળી આપણને કહેતા ને આપણે વાહિંદા કરતા ગૌશાળામાં જઈને. હા મને યાદ છે ને. એકવાર યાદ છે સુદામા આપણે જંગલમાં લાકડા કાપવા ગયા હતા? સુદામો કે હા મને યાદ છે ને. પછી આપણે એ કે આપણને ચણા આપ્યા હતા ગુરુ માતા, યાદ છે? કે હા યાદ છે. પછી તું એકલો એકલો ખાઈ ગયો તો યાદ છે? તે કે મને યાદ છે, હું એકલો એકલો ખાઈ ગયો તો તને નહોતું આપ્યું, મને ભૂખ બહુ લાગી હતી ને ભાઈ, તે મેં ખાધા. પણ હકીકતે એ ચણા ચણા નહોતા. ગુરુ માતાએ દારિદ્ર્ય જે હોય ને, આમ તો માં કોઈ દિવસ દીકરાનું ખરાબ નહીં ઈચ્છે, પણ ખબર હતી કે બેયના ભાગમાં દારિદ્ર્ય છે તો બેયનું જે રીતે ભાગ કરીને બે ખાવું એ ખાઈ લે. સુદામાને ખબર છે મારા મિત્રની માથે આખા જગતનો ભાર હોવાનો છે, તો એ ભાર દુઃખના રૂપમાં મારા મિત્ર ઉપર ન જાય એટલે સુદામા બધા જ ચણા ખાઈ ગયા છે.
16,108 રાણી, કારણ કે એને ભવિષ્યની બધી ખબર છે. મારા મિત્રો ઉપર કેટલા, અને કૃષ્ણના જીવનમાં જેટલા તાણાવાણા છે ને એટલા કદાચ તમારા કે મારા જીવનમાં નથી. કૃષ્ણના જીવનમાં જેટલા દુઃખ છે એટલા તમારા અને મારા જીવનમાં નથી. 11 વર્ષ અને 52 દિવસ જેને પારકી માતારી પાસે રહેવું પડ્યું હોય એનું દુઃખ શું હોય? જન્મતાની સમાચાર સાંભળતાની સાથે મા બાપને કારાગૃહમાં કેદ કર્યા હોય, આનાથી મોટું દુઃખ કયું હોય? જેનો જન્મ જેલમાં થયો હોય આનાથી મોટું દુઃખ કયું હોય? જન્મ્યા પછી તરત મા બાપને છોડી દેવા પડે, આનાથી મોટું દુઃખ કયું હોય? 11 વર્ષ અને 52 દિવસ ગોપીઓની વચ્ચે રહીને પોતાને જાત બચાવવા માટે ગયો હતો, કંઈ રાજી થઈને નહોતો ગયો, કારણ કે ખબર ન પડે એટલા માટે ત્યાં ગયો હતો. આનાથી મોટો દુઃખી કોણ હોય? ન્યાથી વળી પાછું જ્યાં બધાની હારે લાગણી બંધાણી બધા હારે આમ હરખો સંબંધ થયો ત્યાં ન્યાથી ભાગી જવું પડ્યું. નાની ઉંમરે પોતાના હાથે મામાને મારવાનું પાપ જેને વોરવું પડ્યું હોય એ દુઃખ કવડ્યું હોય. ન્યાથી આગળ આવ્યા એટલે વળી પાછું આક્રમણ થયું, ન્યાથી ભાગીને પાછા દ્વારકા આવ્યા, દ્વારકામાં આવીને વસ્યા. એના જીવનમાં અનેક અનેક ચોરીનું ખોટું આળ આવ્યું, બધાને સમજાવવા સમજાવવામાં અડધી જિંદગી વહી ગઈ. કૃષ્ણનું જીવન એટલે અતિ વિષમતાની વચ્ચે પણ નૃત્ય કરતો ગોવિંદ એટલે કૃષ્ણ છે. દુઃખોની ગમે એવડી પરિસ્થિતિ હોય એની વચ્ચે પણ નૃત્ય કરતો ભગવાન શ્રી કૃષ્ણ છે. ફરી એકવાર કહું, જન્મ્યો ત્યારે કોઈ થાળી વગાડનારું નહીં અને જ્યારે ગયા ત્યારે એની પાછળ કોઈ રોવાવાળું નહીં. આવી વિષમતા, પણ છતાંય વચ્ચેનું જીવન બહુ મસ્તીથી જીવ્યો છે કૃષ્ણ. આવો, ન ગભરાઓ પ્યારે, હે સુદામા તું ગભરામાં આવે. જરા તુમ સુદામા ન ગભરાઓ પ્યારે,
જરા તુમ સુદામા,
ખુશી કા સમા અબ સમીપ આ ગયા હૈ,
ખુશી કા સમા અબ સમીપ આ ગયા હૈ.
તે સુદામાએ આખે આખી નગરી સામું જોયું, આ રાણીઓના બધા સ્વરૂપ જોયા, આટલું બધું સારું છે, ઘરેણાં એટલા બધા પહેર્યા હતા કે વાત જવા દો. તો એને એમ થયું કે આ બધું હોનાનું છે ને હવે આમાં આપણે આપણી પોટલી કાઢીએ અને આપણી ઉપર કોઈક દાંત કાઢે એવું આપણે કરાય નહીં. એટલે પોટલીને હંતાડી દીધી કે આપણે પોટલી દેવાની થતી નથી. કૃષ્ણ ભગવાન કે એ સુદામા હું હંતાડે છે, સાચું બોલ. તો કે નહીં નહીં કાંઈ નહીં ભાઈ. એ કહે એકવાર હંતાડીને પસ્તાણો, હવે હંતાડીમાં લાવ લાવ જલ્દી. બે એકબીજાની હારે થોડી આમ હુંસાતુસી કરવા લાગ્યા. ભગવાને ઠાકોરજી એના હાથમાંથી પોટલી લઈ લીધી છે મહારાજ. એક ગાંઠ, બીજી ગાંઠ અને ત્રીજી ગાંઠ જ્યાં ખુલી, ખુલતાની સાથે ભગવાન ઠાકોરજી એક ગ્રાસ બીજો ગ્રાસ જ્યાં મોઢામાં મૂક્યો, રૂકમિણીજી એના હાથમાંથી પ્રસાદ લઈ લીધો છે, ખેંચી લીધો છે. ભગવાન હવે જાજુ લ્યોમાં, કારણ કે જો જાજુ લેશે તો આખી આખી હોનાની દ્વારકા લઈને ત્યાં પોરબંદરમાં બેહાડી દે, 16,108 રાણીઓએ સેવા કરવા જવું પડશે. એટલે રૂકમિણીજીએ ખેંચી લીધો છે પ્રસાદ. ભગવાન હવે અમને પ્રસાદ ખાવા દ્યો. એમ કરીને રૂકમિણીજીએ પોતે પ્રસાદ લીધો અને બધી રાણીઓને એ પ્રસાદ વહેંચી દીધો છે. જઈ અને ભગવાનની દિવ્ય કૃપા પ્રસાદીને પ્રાપ્ત કરી અને શ્રી સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે કે બધું લઈ લીધું એટલે સુદામાને એમ થયું કે લ્યો હમણાં દાંત કાઢશે, પણ કોઈએ દાંત કાઢ્યા નહીં. સુદામો મૂંઝાણો, હવે આમાં તો મારા હાથમાં થોડાક પૌવા હતા, મને એમ થયું કે રિટર્ન જતા જતા થોડુંક બોલો નારાયણ, પણ હવે એ તે અમારા ભાગનું લઈ ગયો માળો. દારિદ્ર્ય ભગવાન કૃષ્ણનું સુદામો ખાઈ ગયો અને એ સુદામાનું દારિદ્ર્ય મારો ગોવિંદ ખાઈ ગયો છે. બધી રાણીઓ પોતપોતાના કામમાં છે, પોતપોતાના ઓલામાં છે, એકબીજાની વાતો કરે છે. કૃષ્ણ ભગવાનની સામું જોઈને સુદામાએ કીધું કે કનૈયા, તારી પાસે હકીકતે એટલી બધી સંપત્તિ છે, આ બધું તારું જ છે? તે કે હા મારું જ છે. તે કે મને માયનામ નથી આવતું ભાઈ, તું એટલો બધો વિકાસ કરી કેમ ગયો? બોલો નારાયણ. મિત્રો હોય ને તો આવું આવું આમ જો બે મિત્રો મામા ભેગા ભણતા હોય ને તો પરીક્ષામાં રિઝલ્ટ જેદી આવે ને તેથી જોયા જેવું હોય. ઓલું આખું વરસ બધાએ પાટિયા કર્યા હોય, આનંદ કર્યા હોય, મસ્તીમાં રહ્યા હોય, પછી જેદી રિઝલ્ટ આવે ને તેથી હારા હારાને પગ ધ્રુજતા હોય. હવે એમાં થાય એવું, 5 મિત્રો હોય, એ 5માંથી 4નું રિઝલ્ટ નબળું આવે. આમ નબળું એટલે આમ સમજો તમે, એ નબળું રિઝલ્ટ હોય એટલે આમ એ ઓલાનું રિઝલ્ટ તારે કેટલા માર્ક છે? તો કે એટલા. તો એને ઓછા માર્ક હોય કે નપાસ થયો હોય ને તો એને દુઃખ ન લાગે, પણ જો એક મિત્રના માર્ક જો વધારે હોય તો એ દુઃખ વધારે લાગે. એ કે જો બધે ભેગા હતા તો આમાંય ભેગા રહ્યો. જેટલું પોતાના નપાસ થવાનું દુઃખ ન હોય ને એટલું મિત્રના પાસ થવાનું દુઃખ હોય. આમ વિનોદમાં, આમાં કોઈ દ્વેષ ભાવના કે રાગ ભાવના, પણ બધા ભેગા રહી એમ, આપણે ભાઈઓ ભેગા રહી, કા પાસ થાય બધા પાસ થાય, નપાસ થાય. અને એમાંય પાછા પરીક્ષામાં પોતે સારું લખે ને તો મિત્રને કે હાલે કાપલી લખી નાખ, બેના હરખા માર્ક. તો સુદામાને પોતે દુઃખી છે એનું દુઃખ નથી, વાહ કનૈયો સુખી છે એનું સુખ છે. યાદ રાખજો, સાચો મિત્ર એ છે, સાચી મિત્રતા એ છે, પોતાનું દુઃખ જેને રાઈ જેવડું લાગે પણ પોતાના મિત્રનું દુઃખ જેને પર્વત જેવડું લાગે, આ મિત્ર સાચો. અને તમારા જીવનમાં કોઈક એકાદો મિત્ર જો આવો હોય ને તો તમે બહુ ધનવાન છો, બહુ રૂપિયાવાળો છો, તમારાથી મોટો માણસ કોઈ છે નહીં.
બીજું કાંઈ કમાવ કે ન કમાવ, હારા મિત્રો કમાવજો મારા બાપ. જેની પાસે સાચો મિત્ર, કેડો બતાવવાવાળો મિત્ર હોય ને, એના જીવનમાં કોઈ દી કાંઈ ઘટતું નથી. તે ઘડીક સુદામાને એમ થયું કે મારા મિત્ર પાસે અઢળક સંપત્તિ, પણ મારો લોભિયો બહુ છે. હા, એટલા દીથી 5-6 દીથી રોકાણો, મને કંઈ પૂછ્યું નહીં. મનમાં વિચારે કે કૃષ્ણ ભગવાને કીધું કે હે સુદામા, હાથ હાથ દીથી તું અહીં છો તો તને હવે થતું નથી કે હવે ઘરે જવું, મારા ભાભી શું કરે, છોકરાઓ શું કરે, તને ચિંતા નથી, જા જા. તો સુદામો કે હા તો બીજું હું હવે જાઓ, તો હું રજા લઉં? સુદામાએ પૂછ્યું તો કે હા. કૃષ્ણ કે નીકળો. બોલો નારાયણ. તો સુદામદેવ પછી ઊભા થયા, થઈ અને કૃષ્ણ ભગવાનને ભેટ્યા છે. બંને ભાઈઓ ભેટા અને સુદામો હવે રજા લે છે. તો સુદામા ધીમે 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 જતા હતા ને, એ વાંધો નહીં કે તું હળવે હળવે નીકળી કે પછી પાછી પૂગતા વાર લાગશે. જ્યાં સુદામા ધીમે ધીમે આઘા જતા હતા ને, કૃષ્ણ એ ઊભો રહેતો, એ સુદામા પાછો આવ્યો, પાછો આવ્યો. તો સુદામાને એમ લાગ્યું હમણાં કંઈક હોનાની એકાદી ઈંટ દે. બોલો નારાયણ. હા હા બોલ બોલ મિત્ર, શું હતું? કાંઈ નહીં, કે તારા ગળામાં હાર પહેરાઈ મારા છે, પાછા દે. હા ક્યાં લઈ જાશો તું? તું આવ્યો તો એ તું ઉઘાડા પગે આવ્યો હતો, આ તારા પગમાં પગરખા છે, મૂકતો જા, તારી પોતડી લેતો જા, તારી જે માળા હતી એ લેતો જા, તું જા. તો કે ઓકે વાંધો નહીં. તો પાછી પોતે ગળામાં પોતે પહેરી લીધી હો કૃષ્ણએ. તો સુદામો કે હું જાઉં? તો કે હા વાંધો નહીં જા. ત્યાં સુદામા વળી પાછા ચાલ્યા છે ધીમે ધીમે. એ સુદામા પાછો પાછો પાછો. હા, આને એમ લાગ્યું કે હજી કંઈક દેહે. તો કે બધી વાત સાચી ભાઈ, પણ છે ને તું જો ધ્યાનથી જાજે, મૂળ મૂંઝાતો નહીં, હું તારી ભેગો જ છું. સુદામા કે બધી મને ખબર જ છે, કાંઈ બીજું કાંઈ હોય તો કે. તો કે બીજું કાંઈ નથી, તો બસ તું જા. કે તો વાંધો નહીં, રામ રામ મળ્યા હો ભાઈ. તો કે હા રામ રામ, હાલો, અને તારું ધ્યાન રાખજે સુદામા, તું ધ્યાન રાખજે, કાંઈ કામ હોય તો કહેજે પાછો, મૂંઝાતો નહીં, મૂળ મોળો નહીં પડતો. બોલો નારાયણ. તે સુદામા જો આના જેવો બ્રાહ્મણ નહીં અને આનો જગત આના જેવો જગતગુરુ દ્વારકાધીશ કૃષ્ણ નહીં, જેણે માગ્યું નહીં. ઓલાની મહાનતા કેવી કે એણે માગ્યું નહીં, અને આની મહાનતા કેવી કે માગ્યા વિના એમનેમ અમથે અમથું એવું આપ્યું જેની કલ્પના હજી સુદામાને નથી. સુદામો ધીમે ધીમે પગથિયા ઉતરે છે, મનમાં વિચારે છે કે માળો મારા મિત્ર પાસે ઘણું બધું છે, એ ઉપસરે આપી દીધું, બોલો વસ્ત્રો હતા ને એ બધા આપી દીધા, અને જે હતું પછી એમ થયું કે આ એક ઉપસ્ત્ર હું કામ બાકી રાખવું, તો એ જે કનૈયા હું ભૂલી ગયો, આ જે ઉપસ્ત્ર છે ને એ તે મને આપ્યું હતું એ રાખ તારી પાસે, હું મારું જે હતું એ સારું છે, નહીંતર તું કાલ આ એક ઉપસ્ત્ર હાટુથી આખા ગામમાં સંભળાવે કે મારું ઉપસ્ત્ર લઈ ગયો, મારો ઉપસ્ત્ર લઈ ગયો, એના કરતાં તું રાખ અને હું જાઉં. હવે રામે રામ હો ભાઈ, મળ્યા, તારું કાંઈ મારી પાસે નથી, જોઈ લેજો, હા હું જાઉં. તો કે હા જા જા. તો સુદામદેવ ત્યાંથી હાલ્યા. ભગવાન ઠાકોરજી એને વળાવે છે, પણ ઠાકોર વળાવતા વળાવતા ઠાકોરની આંખનો ખૂણો ભીનો થઈ ગયો. ધન્ય છે સુદામા તને, ધન્ય છે તારી મિત્રતાને, અને ધન્ય છે તારા ભાવને.
સુદામદેવ હાલ્યા છે, કનૈયાને વળાવવા સુધી ગયો છે, વળાવા દરવાજા સુધી, દ્વારકાના મુખ્ય પ્રવેશ દ્વાર સુધી ગયો છે. સુદામદેવ હાલ્યા છે, ભગવાન ઠાકોરજી એમને વળાવે છે અને સુદામદેવ ફરી એકવાર, પણ સુદામાના મનમાં ચિંતા બહુ મામા. હવે એ અહીંયા તો આનંદ કર્યો હાથથી, પણ હવે ઘરે જઈને જવાબ હું દેવો સુશીલાને? કારણ કે જેવી મૂંઝવણ અહીંયા આવતી વખતે હતી કે કૃષ્ણને વંદન કરું પણ શિશુને હું શું ધરું, બાળકોને હું ધરું. હવે એવી મૂંઝવણ થઈ કે મારા મિત્રની પાસે, જગતપતિ પાસે હું ગયો અને મારા મિત્રએ, મારી પત્ની એમ પૂછશે કે તમારા મિત્રએ આપ્યું હું, તો હું શું જવાબ આપીશ? મને મારી ચિંતા નથી, પણ મારા મિત્રનું નામ ઓછું થાય એ મને પસંદ નથી. સુદામદેવ ચાલ્યા છે. જ્યાં પોરબંદરની અંદર પ્રવેશ કરે, પોતાની કુટિયા હતી, એ કુટિયાને જોઈ, કુટિયાની જગ્યાએ હોનાનો દ્વારકા જેવો મહેલ થઈ ગયો છે. એક બગીચો છે, બગીચામાં રાજકુમાર જેવા બાળકો રમે છે અને રાણી જેવી સ્ત્રી દોડતી દોડતી આવી અને સુદામદેવના ચરણમાં પડી ગઈ. પધારો પધારો પ્રભુ, તમે આવ્યા, આટલા દિવસથી ક્યાં હતા? આટલા દિવસથી અમે તમારી રાહે હતા. સુશીલાજી પગે લાગે છે. પગે લાગતાની સાથે, દેવી હું તમને ઓળખતો નથી, તમે કોણ છો? આઘાર્યો આઘાર્યો. અરે તમે મને ઓળખ્યા નહીં, હું સુશીલા, તમારી પત્ની. રૂપિયો આવે ને પછી માણસનું તેજ વધી જાય. હો, સુશીલાનું પેલું તેજ હતું એ તો દિવ્યતા હતી, પણ દ્રવ્ય પછીનું એનું આખું સ્વરૂપ બદલાઈ ગયું છે. બાળકો રાજકુમાર જેવા દેખાય છે. કૃષ્ણ ભગવાન મનમાં વિચાર કરે, આ બધું, આ આપણું ઝૂંપડું ક્યાં ગયું, આ મહેલ કેમ આવી ગયો, આપણી પર્ણકુટીર હતી એ ક્યાં ગઈ? બોલે, હે સ્વામીનાથ, તમે તો હજી પોરબંદરનો સીમાડો વટ્યા નહીં હોવ અને દ્વારકાધીશ કૃષ્ણ અહીંયા આવ્યા. શ્રી દ્વારિકાધીશ.